જય ભોલેનાથ, જય મા આદ્યશક્તિ, જય મા માતંગી, જય મા અન્નપૂર્ણા. વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં આવનારી તૃતીયા તિથિ અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતા દરેક કાર્યને અત્યંત શુભ અને મંગલકારક માનવામાં આવે છે. આ એ દિવસ છે જ્યાં કોઈ પણ મંગળ કાર્ય વિના મુહૂર્ત જોયા પણ કરી શકાય છે. આ દિવસે કરવામાં આવતા દરેક સત્કાર્યનું ફળ અક્ષય એટલે કે કદી ન સમાપ્ત થતું માનવામાં આવે છે. આ કારણે આ પાવન દિવસે શ્રદ્ધાપૂર્વક પાલન કરવું અતિ આવશ્યક છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે અક્ષય તૃતીયાના દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી અને આખા દિવસે કયા કયા પુણ્યદાયક કાર્યો કરવા જોઈએ. સાથે જ આ દિવસે કરવાના ઉપવાસની સંપૂર્ણ વિધિ પણ આપણે જાણીશું. આ બધાની ચર્ચા આજની આ વિડીયોમાં કરવામાં આવશે, તેથી અંત સુધી જોડાયેલા રહેજો. જો વિડીયો પસંદ આવે તો અવશ્ય લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ અથવા અક્ષય તૃતીયા યુગાદી તિથિ તરીકે કહેવાય છે. મનવાદી અને યુગાદી તિથિમાં સ્નાન, જપ અને હોમ આ બધું જ કરવાથી અનંત ફળની પ્રાપ્તિ થાય છે. દેવ અને પિતૃ કાર્યમાં શુક્લ પક્ષમાં મનવાદી અને યુગાદી તિથિ પ્રાતઃ વ્યાપીની લેવી. વૈશાખ માસની શુક્લ તૃતીયા પૂર્વ વિધવા લેવામાં આવે છે તો દેવો એમને આપેલું હવિષ્ય સ્વીકારતા નથી અને પિતૃઓ એમને અર્પેલું દ્રવ્ય ગ્રહણ કરતા નથી. યુગાદી અને મનવાદી તિથિમાં રાત્રિ ભોજન કરવામાં આવે એનું પ્રાયશ્ચિત ઋગ્વિધાનમાં વર્ણવવામાં આવેલું છે. મનવાદી અને યુગાદી તિથિમાં રાત્રિ ભોજન કરવામાં આવે તો અભિષ્ય વૃષ્ટિ મંત્રનો પ્રાયશ્ચિત કરવા માટે 108 વાર જપ કરવા જોઈએ. અપરાર્કમાં યમના વચન પ્રમાણે મનવાદી અને યુગાદી તિથિના દિને ઉપવાસ રહીને અન્ય તથા જળનું દાન કરવું જોઈએ. તેને મહોદય લોકોની પ્રાપ્તિ થાય છે. હે વીર, એ દિવસે જે ચંદન, ધૂપ અને પુષ્પથી જગતગુરુ ભગવાન નારાયણનું લક્ષ્મીજી સહિત પૂજન કરે છે અને જલ અને વ્યંજન સહિત કરક મુદ્દ પાત્રનું દાન કરે છે એ હેમમાલી લોકને પ્રાપ્ત કરે છે. એ દિવસે પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવાથી મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થાય છે. શ્રી કૃષ્ણ બોલ્યા, અક્ષય તૃતીયા વિશે અધિક બોલવાથી શો લાભ છે? વ્યર્થ અક્ષરમાલા વહાવવાથી પણ શો ફાયદો? એ અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, જપ, હોમ, સ્વાધ્યાય, પિતૃતર્પણ આદિ જે કંઈ કરવામાં આવે તેનું ફળ અક્ષય થાય છે. આ તિથિ સતયુગની આદિ તિથિ હતી એટલે તેને યુગાદિ તિથિ કહેવાય છે. આ તિથિ સર્વે પાપોનું પ્રશમન કરનાર અને સર્વે સુખોનું પ્રદાન કરનાર છે. હે પાર્થ, પૂર્વે મહોદય નામે એક વણિક હતો. તે નિર્મલ હૃદયનો, પ્રિયભાષી, સદાચારી અને દેવ તથા બ્રાહ્મણોનો પૂજક હતો. તે પરિવારથી વ્યાકુળ હોવા છતાં ભગવત પુણ્ય કથાઓમાં હંમેશા ચિત્ત રાખનારો હતો.
એણે કથામાં શ્રવણ કર્યું કે તૃતીયાના દિવસે રોહિણી નક્ષત્ર અને બુધવાર હોય તો એ તૃતીયા મહાન ફળ આપનારી છે. એ દિવસે કરેલું દાન અક્ષય હોય છે. એટલે એણે ગંગામાં સ્નાન કર્યું, પિતૃદેવોનું તર્પણ કર્યું અને ઘરે આવી અન્ન સહિત જળ ભરેલા કરક પાત્રો, યવ, ઘઉં, લવણ, સાથવો, દહીં, ચોખા, સાકર, દૂધ પાક અને સુવર્ણનું યથાશક્તિ શુદ્ધ મનથી બ્રાહ્મણોને દાન કર્યું. કુટુંબમાં આ શક્તિવાળી એની પત્નીએ એને ઘણો વાર્યો, પરંતુ એ દાન અર્પવામાં સ્થિર હતો, કારણ કે એણે માન્યું કે આ સંસારમાં સર્વ નાશવંત છે. ધર્માચરણ કરતા કરતા ઘણા સમયે ભગવાન વાસુદેવનું સ્મરણ કરતા કરતા જ એ મૃત્યુ પામ્યો. હે યુધિષ્ઠિર, એના બીજા જન્મમાં એ વણિક કુશાવતી નગરીમાં ક્ષત્રિયના ઘરે અવતર્યો અને અનર્ગલ સમૃદ્ધિનો એ અધિપતિ થયો. એણે મહાયજ્ઞો કર્યા અને બ્રાહ્મણોને મનવાંછિત દક્ષિણા આપી. એ ગાય, સુવર્ણ આદિનું અહર્નિશ દાન કરતો. એ ગર્વરહિત શાંતિથી દીન, અંધ, અપંગ આદિને કામ્ય પદાર્થો અર્પી સંતૃપ્ત કરતો. પોતે પણ યથેચ્છ ભોગ ભોગવતો, છતાં એનું ધન અક્ષય રહેતું, કારણ કે એણે શ્રદ્ધાથી અક્ષય તૃતીયાના દિવસે દાન કર્યું હતું. આ વિશેષતાની શરૂઆત થાય છે પ્રાતઃકાળે, એટલે કે અક્ષય તૃતીયાના દિવસે પ્રયત્ન કરવો જોઈએ કે તમે બ્રહ્મ મુહૂર્તે એટલે કે વહેલી સવારે ઉઠો. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે 4:15થી 4:58 સુધી અને સૂર્યોદય સવારે 5:41 થાય છે. ઓછામાં ઓછું આ દિવસે તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પવિત્ર જળથી સ્નાન અવશ્ય કરવું જોઈએ. વૈશાખ માસને એવું કહેવાય છે કે તે સવારે સ્નાન કરવા માટે અતિ વિશેષ પુણ્યદાયક છે અને અહીં પ્રાતઃકાલીન સ્નાનનો અર્થ થાય છે સૂર્યોદયથી પહેલાંનું સ્નાન. તેથી અક્ષય તૃતીયાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ઓછામાં ઓછું સૂર્યોદય પહેલાં સ્નાન અવશ્ય કરવું જોઈએ. હવે જુઓ તો અક્ષય તૃતીયા એ પવિત્ર દિવસ છે, જેના દિવસે ગંગા માતા ધરતી પર અવતર્યા હતા. તેથી આ દિવસે ગંગા માતા પ્રત્યે વિશેષ કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. આ દિવસે ગંગા સ્નાનનું વિશેષ મહાત્મ્ય છે. જો શક્ય હોય તો ગંગા નદીમાં જઈને સ્નાન કરવું જોઈએ. જો એવું શક્ય ન હોય તો ઘરે જ ગંગાજળથી સ્નાન કરી શકાય છે, એટલે કે પોતાના સ્થાનના પાણીમાં થોડુંક ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરવું. જો તમારા ઘરમાં ગંગાજળ પણ ન હોય તો તમે સ્નાનના પાણીને હાથમાં લઈને ગંગા માતાનું સ્મરણ કરી શકો છો. ઉપરાંત બીજી પવિત્ર નદીઓનું પણ સ્મરણ કરીને તેમનું આમંત્રણ આપી શકો અને આ રીતે પ્રાતઃકાલે સ્નાન કરવાનો લાભ મેળવી શકાય. હવે સ્નાન અને અન્ય ક્રિયાઓથી શુદ્ધ થઈને તમારા ઘરમાં જે પૂજાનું સ્થાન હોય અથવા ઘરનું મંદિર હોય તેને સારી રીતે સ્વચ્છ કરો.
અક્ષય તૃતીયાના દિવસે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનો નિવાસ એ સ્થાન પર જ હોય છે જ્યાં ભગવાન નારાયણ વસે છે અને ભગવાન નારાયણની સેવા અને પૂજામાં સ્વચ્છતાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. પૂજાના સ્થાનને સ્વચ્છ કરીને તેમાં ગંગાજળ છાંટો અને પવિત્ર બનાવો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની મંગળા આરતી કરો. જો ઘરમાં શક્ય ન હોય તો નજીકના મંદિરે જઈને કરો. જો એવું પણ શક્ય ન હોય તો ઘરે જ સવારે પ્રાર્થના પૂરી કરો. એવું કહેવાય છે કે જે વ્યક્તિ સૂર્યોદય પહેલા મંદિર જઈને મંગળા આરતીના દર્શન કરે છે તેનો ભાગ્યોદય ભગવાન જાતે જ કરે છે. અત્યારે આપણે કેટલીક રીતે અવશ્ય પ્રયત્નો કરવા જોઈએ કે મંગળા આરતી જરૂરથી કરો અથવા તેનું દર્શન કરો. જો તમે મંદિરમાં જઈ ન શકો તો ઓનલાઈન પણ આરતી દર્શન જરૂર કરો. પછી તુલસી માતાની પૂજા કરો, તેમને જળ અર્પણ કરો, તેમની આગળ ઘીનો દીવો પ્રજ્વલિત કરો અને તેને ઓછામાં ઓછી 3 વાર પરિક્રમા એટલે કે પ્રદક્ષિણા કરો. હવે તુલસી માતાની સેવા પૂજા કર્યા પછી તેમના સમક્ષ બેઠા રહીને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મહામંત્રને કલયુગમાં પાપનાશક અને પરમ આધ્યાત્મિક ગતિ આપનાર મંત્ર તરીકે માનવામાં આવ્યો છે અને તેનો ઉલ્લેખ કલી સંતરણ ઉપનિષદમાં પણ મળે છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાનનું પવિત્ર નામ લેવાથી તે હજારો ગણી અસર આપે છે અને તેનું ફળ અનંત સમય સુધી આત્મા સાથે રહે છે. એટલે આ દિવસે હરે કૃષ્ણ મહામંત્રની યથાશક્તિ વધુથી વધુ માળાઓનો જપ કરવો જોઈએ. આ મહામંત્ર ભગવાન શ્રી કૃષ્ણ સાથે અવિનાશી રીતે જોડાયેલો છે, એટલે તેનો વિશેષ જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે માતા લક્ષ્મીની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. માતા લક્ષ્મીની પૂજા માટે પહેલા ઘરમાં સ્વચ્છ સ્થાન પસંદ કરો, ત્યાં આસન સ્થાપિત કરો અને તેના પર સફેદ અથવા પીળો સ્વચ્છ કાપડ બિછાવો. ત્યાં જ થોડા ચોખાના દાણા વડે રંગોળી બનાવી આસન તૈયાર કરો અને ત્યાં માતા લક્ષ્મી તથા ભગવાન નારાયણની મૂર્તિને કે તસવીરને સ્થાપિત કરો. સ્થાપિત કર્યા પછી તેમનું આહ્વાન કરો, તેમને ધૂપ, દીપ, ફૂલ અને કોઈ પણ સ્વાદિષ્ટ મિષ્ટાનનો ભોગ અર્પણ કરો અને તેમની પૂજા કરો. ત્યારબાદ તેમની આરતી કરો અને તેમનો સ્તવન પાઠ કરો. પણ યાદ રાખો કે માતા લક્ષ્મીની પૂજા ક્યારેય એકલાએ કરવામાં આવતી નથી અને ન તો ગણેશજી સાથે કરવામાં આવવી જોઈએ. માતા લક્ષ્મીજીની પૂજા હંમેશા આદર્શ રૂપે ભગવાન વિષ્ણુ સાથે જ કરવી જોઈએ. આ રીતે તમે અક્ષય તૃતીયાના દિવસે માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની પૂજા અર્ચના કરી શકો છો. આ દિવસે ઉપવાસ રાખવાની જરૂર નથી, એટલે તમે ભગવાન માટે સાત્વિક અને સ્વાદિષ્ટ ભોગ તૈયાર કરો, તેમાં તુલસીપત્ર રાખીને ભગવાનને અર્પણ કરો અને પછી સ્વયં પણ એ પ્રસાદ સ્વીકારો. પરંતુ ખાસ ધ્યાન રાખવું એ છે કે ભગવાનને ભોગ ચડાવતી વખતે લસણ, ડુંગળી, ચા, કોફી અથવા બહારના મસાલા જેવી વસ્તુઓનો ઉપયોગ ન થવો જોઈએ. એટલે દરેક રીતે સાત્વિક અને રુચિપૂર્ણ ભોજન તૈયાર કરો અને ભગવાનને અર્પિત કરો. અક્ષય તૃતીયાના દિવસે સૌથી ખાસ મહત્વ હોય છે પ્રાતઃકાલીન સ્નાન, તુલસી પૂજન અને દાનનું. અક્ષય તૃતીયાના દિવસે દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. એટલે તમારી ક્ષમતા પ્રમાણે કોઈ પણ સુપાત્ર વ્યક્તિને, બ્રાહ્મણને, વૈષ્ણવ ભક્તને અથવા નજીકના મંદિરમાં કે એવી કોઈ સંસ્થા કે જ્યાં વૈદિક જ્ઞાનના પ્રચાર પ્રસાર થતા હોય ત્યાં જઈને દાન આપી શકો છો. આ દિવસે કરેલું દાન જીવનભર તમને પુણ્ય આપે છે અને એ પુણ્યફળ સદાય તમારા સાથે રહે છે. એટલે દરેક વ્યક્તિએ અક્ષય તૃતીયાના દિવસે પોતાની ક્ષમતા મુજબ કંઈક ને કંઈક અવશ્ય દાન કરવું જોઈએ. પછી ભલે એ વસ્ત્રનું હોય, ધનનું હોય, અન્નનું હોય, જળનું હોય કે જ્ઞાનનું. આ દિવસે તમારા ઘરમાં આવનાર વ્યક્તિને ક્યારેય ખાલી હાથે પરત ન મોકલવો જોઈએ. પોતાની ક્ષમતા અને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને તેમને મદદરૂપ થવું જોઈએ અને તેમને ભોજન કરાવવું, જળ અર્પણ કરવું એ પણ પુણ્ય કાર્ય જ ગણાય છે. આ દિવસે તમે તુલસી દેવી પણ ભેટ રૂપે આપી શકો છો. તુલસી દેવી સ્વયં ભગવાન શ્રી હરિની અતિ પ્રિય છે અને તેઓ સાથે ભગવાનની ભક્તિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય લાવે છે. એટલા માટે આ દિવસે તુલસીની સેવા તથા તુલસીદાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. તમે ઈચ્છો તો તમારા ઘરમાં પણ તુલસી દેવીની સ્થાપના કરી શકો છો. અક્ષય તૃતીયાના દિવસે દરેક વ્યક્તિએ પવિત્ર વૈદિક ગ્રંથોનું વાંચન અને વિતરણ કરવું જોઈએ. આ દિવસે તમે શ્રીમદ ભાગવત અથવા ભગવદ્ ગીતાના પાઠ કરી શકો છો, તેનું શ્રવણ કરી શકો છો. આ પ્રકારનું જ્ઞાન આ જન્મ પછી પણ તમારા માટે અક્ષય ધન રૂપે બની રહે છે. આ પછી અક્ષય તૃતીયાના દિવસે સોના અને ચાંદીની ખરીદી કરવાની પણ વિશેષ મહિમા જણાવવામાં આવી છે. કહેવાય છે કે આ દિવસે ખરીદેલું સૌભાગ્ય લાવે છે. તેથી જો તમારા માટે શક્ય હોય તો તમે સોનું કે ચાંદી અથવા તેના આભૂષણોની ખરીદી કરી શકો છો. આ સિવાય અક્ષય તૃતીયાનો દિવસ ઘર, જમીન, મિલકત, દુકાન, વ્યવસાય, પ્લોટ, વાહન વગેરેની ખરીદી માટે પણ શુભ ગણાય છે. આ દિવસે તમે નવો વ્યવસાય શરૂ કરી શકો છો, નવા કાર્યોની શરૂઆત કરી શકો છો. વિદ્યાર્થીઓ પણ પોતાના અભ્યાસની શરૂઆત આ શુભ દિવસે કરી શકે છે. જો કોઈ વ્યક્તિ મોટી વસ્તુઓ ખરીદવામાં સક્ષમ ના હોય તો તેને અક્ષય તૃતીયાના દિવસે ઓછામાં ઓછું કંઈક તો અન્ન, વસ્ત્ર, ભગવાનની પૂજા માટેની સામગ્રી જરૂર અર્પણ કરવી જોઈએ અને જો આ બધું પણ શક્ય ન હોય તો ઓછામાં ઓછું એક ફૂલ ખરીદી અને ભગવાનને અર્પિત કરવું જોઈએ. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે અક્ષય તૃતીયાના દિવસે દરેક મંદિરોમાં અથવા યોગ્ય મંદિરમાં દાન આપવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે વ્યર્થમાં કોઈ સાથે ઝઘડો કરવો, ક્રોધ કરવો, વાદ વિવાદ કરવો, અસત્ય બોલવો, દ્વેષ રાખવો, ઈર્ષા કરવી, નિંદા કરવી, આળસ કરવી અને સમય વ્યર્થ ગાળવો, આ બધાથી દૂર રહો. અક્ષય તૃતીયાના દિવસે જેટલું વધુ તમે ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર નામોનો જપ કરી શકો, ભગવાન કે માતાજીના પવિત્ર નામોના જપ કરી શકો, એ તેટલું જ તમારા માટે લાભદાયક રહેશે. જય મા અન્નપૂર્ણા, જય મા માતંગી, જય જગતજનની, જય આદ્યાશક્તિ, હર હર મહાદેવ.